હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું મલાઈ કાજુ. તો મલાઈ કાજુ કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. કાજુ મલાઈનું શાક બનાવવા માટે મેં અડધો બાઉલ કાજુ લીધા છે ને અડધો બાઉલ મલાઈ લીધી છે. આ ઘરની મલાઈ છે, આમાં તમે મલાઈ ન હોય તો ક્રીમ પણ વાપરી શકો. ને આ કાજુને કલાક માટે બોરી દેવાના, એટલે પલાળી દેવાના. ને આમાં ટુકડા હોય તોય ચાલે, આખા કાજુની જરૂર નથી. આપણે અત્યારે આખાને અને ટુકડા બંને હાથે લીધું છે. એને અડધોથી પોણો કલાક પલાળી દેવાના. તો હવે એના માટે આપણે ગ્રેવી બનાવશું. 3 કાંદા લીધા છે આપણે ને એને મેં આવી રીતે ટુકડા કરી લીધેલા છે. 3 કાંદા અને 2 ટમેટાં, 3 આપણે મરચાં લેશું ને 8થી 10 લસણની કરી ને એક આદુનો ટુકડો. હવે આ બધું આપણે ક્રશ કરી લઈશું. ગ્રેવી આપણી મસ્ત તૈયાર થઈ ગઈ છે. હવે આપણે વઘાર કરશું. વઘાર માટે આપણે 2થી 3 ચમચી ઘી લઈશું અને ઘીમાં જ વઘારવાનું છે. ચપટી આપણે જીરું નાખશું, ચપટી હિંગ. હવે આ પેસ્ટ બનાવી નાખી દઈશું આપણે. બધી જ નાખી દેવાની છે આપણે એમાં. મસાલા કરશું. 1.5 ચમચી આપણે લાલ મરચું નાખશું, 1 ચમચી ગરમ મસાલો નાખશું, હળદર લેશું, ટેસ્ટ મુજબ મીઠું લેશું, 1 ચમચી શેકેલા જીરાનો પાવડર ને અડધી ચમચી પંજાબી ગરમ મસાલો.
એમાં આપણે કાજુ નાખીશું. હવે થોડુંક આપણે એમાં પાણી નાખશું, મસાલા ને કાજુ ને બધું પાકી જાય એટલે. હવે આપણે એમાં મલાઈ નાખી દઈશું. જરાક એને ફેટીને નાખવાની. હવે એને થોડીક વાર થવા દઈશું. થોડીક આપણે કસ્તુરી મેથી નાખશું આવી રીતે કરી, એક ચમચી જેટલી, અને થોડાક ધાણા, એક પિંચ જેટલી ખાંડ. હવે બધું આપણે મિક્સ કરી લઈશું. તૈયાર થઈ ગયું આપણું શાક. સાઈડમાં જો ઘી પણ છૂટું પડી ગયું અને મસ્ત થઈ ગયું. ગેસને બંધ કરી દઈશું. એ સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. તૈયાર છે આપણું કાજુ મલાઈનું શાક. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો આગળના વિડીયો તમને મારા મળતા રહે.